સરસ રવિવાર છે ને ગરમા ગરમ નાસ્તો.
જોરદાર હોય છે અને પ્રખ્યાત હોય છે. આડીનાર એટલે પ્રખ્યાત.
આવી રીતે અમે બહારથી આવતા હોય મિત્રો જોડે ઘણી વાર નાસ્તો કરીએ છીએ અહીંયા.
અત્યારે તો 25 ચાલે, 25.
25 રૂપિયા. તો જય માતાજી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આડીનાર ઉપર. આડીનાર ઉપર અંબિકા હિન્દુ હોટલની અંદર, અને અહીંયા તમને બતાવી દેવાના છે આજે ભજીયા. અને ભજીયા તો ચરોતરની ખાસ આઈટમ છે, તો તમને બતાવવાના છે અહીં. અને આપણી ચેનલ પર પહેલો એક વિડીયો છે કે જે આપણે ભજીયાનો બનાવ્યો હોય, અને તમે મારી પાસે જોઈ શકો છો અત્યારે સવારમાં જ કેટલી બધી ભીડ છે. તો આપણે અંદર જઈશું અને એમને બધું પૂછીશું કે કેવી રીતે શું ભાવ છે અને ભજીયા જોડે શું શું હાલે છે અને કયા કયા ભજીયા બનાવે. તો વિડીયો આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હા મિત્રો, અહીં લોકેશનની વાત કરું તો આ જે રસ્તો તમને દેખાઈ રહ્યો છે એ છે ડાકોર જવાનો, અને આ છે adinar chokdi, અને આ બાજુવાળો જે રસ્તો છે એ જાય છે Nadiad, અને અહીં આવેલી છે અંબિકા હિન્દૂ હોટલ, તમે જોઈ શકો છો. હા મિત્રો, તો અમે યુટ્યુબ ઉપર ફૂડના વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નહીં, તો તમારે પણ આજુબાજુમાં આવો કોઈ ફેમસ food હોય તો અમારાથી કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એમનો ફ્રીમાં વિડીયો બનાવી આલીશું. હા મિત્રો, જો adinar chokdi ઉપર આવેલી અંબિકા હિન્દૂ હોટલ અહીં લગભગ 50 વર્ષથી છે આ હોટલ, અને એ હોટલ ઉપર તમે સવારથી પણ જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અહીં ભજીયા ખાવા માટે. હવે આગળની માહિતી આપણે અહીંના કાકા છે એ કાકા જોડે વાત કરીશું, તો વિડીયોમાં આગળ બન્યા રહો. જય મહારાજ કાકા, આપણું નામ શું?
મનુભાઈ.
મનુભાઈ, તો આપણા હોટલનું નામ શું?
Ambika Hindu hotel.
Ambika Hindu hotel. અને અહીં આ હોટલને કેટલો ટાઈમ થયો?
40-45 દિવસ જેવું, 40-45.
40-45 વર્ષ થઈ ગયા છે એમ. અને આપણે અહીં શું શું બનાવીએ છીએ?
ખાલી ભજીયા એકલા જ ખાવા.
ભજીયા એટલે કયા પ્રકારના? મેથીના અને પછી
હા, મેથીના, બટાકાના છે, ડુંગળીના.
બટાકા ડુંગળીના એમ. અને મેથીના ભજીયા પ્યોર મેથી કે પછી પાલકે વાપરો અમુક ટાઈમ?
કોઈ ટાઈમ કે તો બહુ કડવાશ મારે ને, ગરમી વધારે પડે તો પાછો પાલક વાપરીએ, પાલક મેથી બે ઊંઘું.
તો પાલક, આ બાકી મેથી પ્યોર મેથીના છે એમ.
હા,
અચ્છા, અને આપણે અહીં ભાવ શું હોય ભજીયાનો?
અત્યારે તો 25 ચાલે, 25.
25 રૂપિયા. 25 રૂપિયા એટલે મેથીના લો, બટાકાના લો, ગમે તે લો, બધામાં 25 રૂપિયા.
હા, 25, 25.
અને બીજી વસ્તુ કે ભજીયા જોડે તમે શું આપો?
ચટણી છે, ડુંગળી, મરચાં.
ચટણી, ડુંગળી, મરચાં, એનો કોઈ ચાર્જ ખરો?
હા, ના ના, નહીં.
અને કોકને લઈ જવું હોય તો એના માટે પાર્સલ
હા, પાર્સલ કરીએ, પાર્સલ કરીએ તો કઢી મરચાં પેક કરી આપીએ.
કરીને બધું આલે છે એમ. સારું. અને બીજી વસ્તુ કે આપણે એનું લોકેશન શું? કસ્ટમરને આવવું હોય અહીં ભજીયા ખાવા માટે તો?
હા, Nadiad ડાકોર રોડ પર, Nadiad ડાકોર.
નડિયાદથી ડાકોર રોડ, Adinar chokdi.
હા, Adinar chokdi.
સારું, જય મહારાજ.
હા, જય મહારાજ.
તો મિત્રો, કાકા એટલી ઉંમરમાં પણ આજે દુકાને ઊભા રહેશે અને ગ્રાહકોને આપે છે અને એટલા પ્રેમથી આલે છે કે ગ્રાહકો હસે હસે લઈ જશે. તો મિત્રો, આગળની પ્રોસેસ એ ભજીયા કેવી રીતે બનાવે છે, કયો તેલ વાપરે છે, એ બધું તમને ડિટેલમાં બતાવીશું, તો વિડીયોમાં આગળ બન્યા રહો.
હા મિત્રો, અત્યારે આપણે અંબિકા હોટલના ભજીયા કેવી રીતે બને છે અને કયો તેલ વાપરે છે એ તમને બતાવી દઈએ કે તમે જોઈ શકો છો, અત્યારે એકદમ ફ્રેશ તેલ આ લોકો વાપરી રહ્યા છે અને હવે એમના કારીગરો ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો મેથીના ભજીયા અને એક સાઈડ એક કારીગર બટાકાના પૈથા, જે બટાકાના આપણે ભજીયા કહીએ છીએ, એ મૂકી રહ્યા છે. તમે જુઓ એમની સ્પીડ જુઓ અને એ જે ભજીયા બનાવે એકદમ ફ્રેશ તેલ છે, એવું નહીં કે ભાઈ ભરેલું તેલ છે, એવું એકદમ ફ્રેશ તેલ છે, એમાંથી ભજીયા બનાવે છે અને જેમ ભજીયા બનાવે એમને એમ ફટાફટ પતી જ જાય છે. તો મિત્રો, આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જુઓ જેવા અહીં તબાસરો ભરીને ભજીયા આવ્યા એમને એમ અહીં પાછળ લાઈન લાગી ગઈ છે ભજીયા લેવા માટે અને ભજીયા ફટાફટ અહીં પતી જ જવાના છે. તો મિત્રો, તમે જુઓ આટલું મોટું ઘાણ કાઢવા છતાંય અહીં કારીગર નથી પહોંચી વળતા. તો મિત્રો, હવે અહીં કાકા છે, એમને આપણે પૂછી જવા ભજીયા વિશે. દાદા, જય મહારાજ.
જેમાં એ
ક્યાંથી આવો છો? અચ્છા, હેરાનથી છે કે આડીનાર તમે ભજીયા ખાવા આવો છો?
હા, બે કામ છે એટલે.
અચ્છા, તમને એના ભજીયા કેવા લાગ્યા?
હા.
સારા છે? અને એની ચટણી, મરચા બધું સારા છે ને ભજીયા એના?
બધું.
સારું. તો મિત્રો, અહીં બીજા કસ્ટમર છે, એમને પણ પૂછીએ કે તમને કેવા લાગ્યા ભજીયા. તો જય મહારાજ.
જય મહારાજ.
તો શું નામ છે તમારું કાકા?
ભૂપતસિંહ, ભૂપતસિંહ.
અને ક્યાંથી આવો છો?
મોરેલ ખોડિયારપુરા.
હા, તો અત્યારે તમે અંબિકા હોટલ ઉપર ભજીયા ખાવા આવ્યા છો?
હા.
તો એના ભજીયા કેવા હોય છે એ અમારા દર્શક મિત્રોને થોડુંક બતાવો.
સારો છે.
અચ્છા, તો તમે અહીં કેટલા ટાઈમથી ભજીયા ખાવા આવો છો?
ટાઈમથી. આવી રીતે અમે બહારથી આવતા હોય મિત્રો જોડે ઘણી વાર નાસ્તો કરીએ છીએ અહીંયા. અને નાસ્તો પણ સારો હોય છે અને સ્વાદ એ સારો છે.
તમને વધારે શું ભાવે, ભજીયા કે ચટણી? તમને ભજીયાની જોડે સૌથી વધારે શું ભાવે?
ચટણી છે સારી છે, મરચો છે, ડુંગળી પણ સારી છે, ચટણી સારી છે એટલે.
હા, તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અહીં ભજીયા ખાવા માટેની ભીડ અને હવે આપણે આપણા માટે પણ ભજીયા મંગાવીશું અને તમને બતાવીશું કે અહીંના ભજીયા કેવા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો મિત્રો, તમે જુઓ અહીં ડુંગળી સમારેલી પડી છે અને જોડે મરચાં છે. તો હવે આપણે આપણા માટે પણ ભજીયા મંગાવીશું. તો કાકાએ ડીશ લઈ લીધી છે અને મસ્ત કપડાથી સાફ કરીને એની અંદર આપણને ભજીયા આલી દેવાના છે. એ ભજીયા ખાઈશું અને એના પછી તમને બતાવી દેવાના છે કે ભજીયા એમના કેવા છે. તો જુઓ, ભજીયા એક ડીશમાં આ લીધા છે અને બીજી ડીશની અંદર મરચાં અને ડુંગળી, તમારે જેટલા ખાવા હોય એટલા આલી જ દેશે કાકા. તો મિત્રો, એકવાર તમે અહીં જરૂરથી વિઝિટ કરો અને તમને પણ એનો ટેસ્ટ સારો લાગે તો વિડીયોની અંદર એક મસ્ત કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો, આપણે દાદા જોડેથી ભજીયા હવે લઈ લીધા છે અને જઈને આપણે ટેબલ ઉપર જઈશું અને ટેબલ ઉપર બેઠા બેઠા ટેસ્ટ કરીશું અને તમને પણ બતાવીશ. હા, તો અહીંયા ભાઈ બેઠા છે, એમને પૂછીએ અહીંના ભજીયા કેવા છે. તો જય મહારાજ.
છે મહારાજ.
તો ક્યાંથી આવો છો તમે?
ચાલુ છે.
સલૂનથી?
હા.
તો અહીંયા જે અંબિકા હોટલ છે અડીનાર, એના જે ભજીયા છે એના વિશે શું કહેશો અને તમે અહીં કેટલા ટાઈમથી ખાવા આવો છો?
હા, તો ખાસા વર્ષો ખાવાય છે.
અચ્છા, અને ભજીયાનો ટેસ્ટ કેવો હોય છે?
હા, જોરદાર હોય છે અને પ્રખ્યાત હોય છે. આડીનાર એટલે પ્રખ્યાત.
અચ્છા, ઓકે, જય મહારાજ.
હા. જે મહારાજ.
જય મહારાજ ભાઈ.
જમણા.
ક્યાંથી આવ્યા ભાઈ?
Nadiad થી આવ્યા છે, Adinar chokdi, હિન્દુ અંબિકા હોટલ. ભજીયા આજે સરસ રવિવાર છે ને ગરમા ગરમ નાસ્તો અંબિકા હોટલમાં આવી ગયા છે, હિન્દુ અંબિકા હોટલ. અને ભાવ પણ અહીંયા આગળ રિઝનેબલ છે, 25 રૂપિયાના 100 ગ્રામ. અને ટેસ્ટ જોડે તમને ભાજીના, મેથીની ભાજીના ગરમા ગરમ અને બટાકાના પૈતાવાળા અને આ ચટણી મળી જવાની છે.
તો તમને કેવો ટેસ્ટ લાગ્યો?
અને ટેસ્ટની પણ તમને સાથે સાથે વાત કરું, એક નંબર ટેસ્ટ છે મિત્રો. આડીનાર તો એમાં ભજીયા માટે ફેમસ છે જ, અને બટાકાના પૈતાવાળા અને આ ભાજીના.
તો મિત્રો, આપણે આડીનાર આવેલા ભજીયા ખાવા માટે અને તમને બતાવવા માટે, તો હવે આપણે આપણા માટે ભજીયા મંગાવી દીધા છે અંબિકા હિન્દૂ હોટલ, તો ત્યાંથી મંગાવ્યા છે. હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એમનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ પોચા છે ભજીયા અને એની જોડે મરચાં, ચટણી અને ડુંગળી પણ આપે છે. એનો 25 રૂપિયા, માત્ર 25 રૂપિયામાં આટલું બધું હાલે છે. અને મરચાં ડુંગળી તમારે જેટલા ખાવા હોય એટલા. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ કેવો છે. મિત્રો, એકદમ પોચા છે અને ક્રિસ્પી પણ છે, બહુ મસ્ત ટેસ્ટ છે. તમે પણ એક વખત અહીં અચૂકથી વિઝિટ કરો. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર સરસ મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.